હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો ભાઈ પણ મોજમાં તો. ચાલો મિત્રો, સુચા પડી ગઈ છે અને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગ કરી દઈએ છીએ. તો તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજે તો સવારની સ્કૂલ હતી એટલા માટે તો
છોકરાઓ સ્કૂલે જઈને આવી ગયા.
હમ સ્કૂલે જઈને આવતા રે નહીં.
હમ
આ શું લાલ લાલ થયું અહીંયા?
કઈ
અહીંયા કશું થયું જો.
કઈ થયું કશું?
ઓ જીલુ, આવતીકાલે જઈશું આપણે મામાના ઘેર.
આ જુઓ ને, વરસાદ કેવો પડે છે આ.
વરસાદ કેવો પડે છે એમાં પાછા હોય ડિફરન્ટ પ્રકાર હોય,
પણ આવું ને આવું રહે તો પછી ના મેળ પડે, દિવસ છોકરાઓ બીમાર થઈ જાય.
કશું બીમાર ના થાય, પણ આપણે પેલી બાધા નહીં કરવાની.
એ તો કરવાની જ છે બધા, આજ નહીં કાલ, કાલ નહીં પરમ દિવસ. આપણે કેમ ભૂલી ગયા બધા?
ના, પણ કાલ જો કદાચ કાલે વરસાદ નહીં પડે.
જો બરાબર આમ તાપ કાઢી નાખશે ને તો જઈશું તું, કારણ કે છોકરા બીમાર થાય ને આપણને પોહાય નહીં.
હમ
અને તમારી જીત તમારી જાણીત રાખીએ.
એવું નથી, આ તો બાધા પૂરી છે બકા સારું એમ, એટલે છોકરાને તકલીફ ના પડે એટલા માટે કહું છું.
બાધા તો ના પડે હજુ તો બીમાર.
કેમ કે અમે મિત્રો જે વીરના દાંત આવવાની બાધા રાખી હતી અને રૂહી વખતે રાખી હતી, ખબર ને તને? તો પછી રીતિકાએ એવું કીધું હતું માતાજીને કે વીર વખતે પણ અમે ભેગી બાધા કરી દઈશું.
હા, એ તો વાંધો ના
તો વીરના દાંત પણ આવી ગયા અને દળ પણ આવવા લાગી, તે છતાં હજુ બાધા કરી નથી, તો આપણે કરી દેવી પડે.
પણ આપણે ભૂલી ના ગયા, ભૂલી ગયા હોય તો એનાથી એ નહીં ભૂલ્યા છો આપણે.
એવું નહીં પણ કરી દે સારું એમ. તો કોઈ નહીં, પણ કોરું કાજુ જઈશું ખરા ને?
હા, કોરું કરશે તો જઈશું ચોક્કસ.
ઓકે, તો શું બનાવો જમવામાં ચીલું?
મગની દાળ બનાવી દીધી, હવે રોટલી બનાવી.
વાવ, મગની દાળ. મસાલા મગ છે કે પછી રસાવાળા?
ના, દાળ રસાવાળા. જો
મગની દાળ અને રોટલી. ઓ વાવ, કેમ કે આમ તો ઓય બારી ખોલા જ ને,
ના, વરસાદનો જ એ વાછ વાછોડ આવે.
નથી વરસાદ પડતો, ખોલ. કેમ કે બધું બસ એમ ખોલ તો થોડું હવા ફેર થાય.
રોટલી બનાવી દઉં, રોટલી બનાવી
હમ તો મારી એકદમ મસ્ત પાતળી રોટલી બનાવજો હો, જાડી ના બનાવતા, કેમ કે મને પાતળી
બધાની પાતળી બનાવું છું ને,
મારે એનાથી પાતળી બનાવજો, સારી લાગે એમ.
પછી હું વધારે પાતળી બની આલીશ તો તમે કહેશે.
ના ના, એટલી બધી પાતળી નહીં, એટલી બધી પણ નહીં એમ. તો મિત્રો વરસાદ એટલો બધો હેરાન કરે છે કે કપડાં સુકવવામાં પ્રોબ્લેમ થાય છે.
જો હમણાં તો કેટલો વરસાદ હતો અને અત્યારે તાપ આવી ગયો,
આજે તાપ કાઢ્યો પેલો નિબંધ નહીં, ડૂચો વરસાદ.
લુચ્ચો વરસાદ.
અત્યારે હું રૂહીને પીહુને સ્કૂલે લેવા માટે ગયો હતો, કેમ કે આજે સેટરડે છે, તો સવારની સ્કૂલ હતી.
કારણ કે સ્કૂલે જવાનું હતું ને ત્યારે વરસાદ પડ્યો અને છૂટવાનું થયું ત્યારે વરસાદ પડ્યો.
હમ હમ તો આજે સવારની સ્કૂલ હતી, તો હું લેવા ગયો ત્યારે વરસાદ પડતો હતો અને ત્યાં એ લોકો છૂટે ને તો અમને વરસાદ નીકળવા ના દીધો, એટલો ફૂલ વરસાદ હતો. પછી ઘરે લાવી દીધા, વરસાદ બંધ ત્યાં હું કેમ્પસમાં ઊભો રહ્યો, અડધો કલાક તો કેમ્પસમાં જ ઊભો રહ્યો. પછી અડધો કલાક ઊભો રહ્યો, વરસાદ બંધ થયો ને અત્યારે અહીંયા આવ્યો તો તાપ કાઢ્યો, બોલો. એટલે ખબર નહીં લુચ્ચો વરસાદ એમ. મેં નિબંધ તો બધું બહુ લખ્યા, દસથી પંદર પેજ તો હું નિબંધ જ ભરતો હતો, ગપ્પા મારી મારી.
બસ ગપ્પા મારતા જ આવડ્યા.
ગપ્પા ઠોકવાનો હોય ને થિયરીમાં શું હોય હે?
પ્રેક્ટિકલ કરો ને તો ખબર પડે, થિયરીમાં મજા ના આવે.
એવું ના હોય. મોર્નિંગ રૂહી, જય માતાજી.
જય માતાજી.
આ તો સવારે સવારે સ્કૂલે જઈને આવતા રહ્યા, શું નાસ્તો લઈને આવ્યા? ફિનિશ કરી નાખ્યો? શું વાત છે. ગુડ મોર્નિંગ પીહુબેન, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી. અત્યારે બપોરે ગુડ મોર્નિંગ કહેવાનું હોય, અત્યારે ગુડ ડે કહેવાનું.
કેટલા વાગ્યાને ખબર પડે છે હજુ?
ખબર
અગિયાર ના દસ થાય છે. કેટલા વાગે? અગિયાર ના દસ તો ગુડ મોર્નિંગ કહેવાય.
અગિયાર ના દસ બપોર કહેવાય, ગુડ ગુડ ડે કહેવાય,
ઓહો, ગુડ આફ્ટરનૂન ક્યારે કહેવાય? બાર વાગ્યા પછી. અગિયાર ના દસ થાય ને તો લગી તો ગુડ મોર્નિંગ જ કહેવાય. ગાંડુ, તમે લોકો શું કહો છો સ્કૂલમાં પ્રિયર મેડમ આવે ત્યારે? અત્યારે બપોરની સ્કૂલ હોય ત્યારે અગિયાર વાગ્યા પછી, હમ તો બાર વાગે તમે પ્રાર્થના પતે, બરાબર?
ગુડ આફ્ટરનૂન.
સાડા બાર વાગે પ્રેયર ચાલુ થાય તો પછી ગુડ આફ્ટરનૂન જ કહેવાય ને. અને અગિયાર વાગ્યા, બાર વાગ્યા પહેલાં, અગિયાર પિસ્તાલીસ પહેલાં ગુડ મોર્નિંગ કહેવાય.
અને બપોરે શું કહેવાય?
બપોરે ગુડ આફ્ટરનૂન, પછી સાંજે પાંચ વાગ્યા પછી ગુડ ઇવનિંગ, પછી રાત્રે આઠ નવ વાગે ગુડ નાઇટ.
પછી પાંચ પછી પા
ટીચર નહીં શીખવાડતા એવું? તો પછી બહુ લેસન આપ્યું છે.
શીખાડે ને બહુ બધું. આજે તો લેસન આપ્યું, ઉભા રહો બતાવું. બહુ બધું લેસન આપ્યું. એક સ્પેલિંગ ત્રણ વાર. B A G
કયા spelling? B I G, big એટલે મોટું. આ hot, old, old, long, tall, slow, light, small, cold, new, young, short, short, fast, heavy, weak, sad, thin, thin.
S
આ બધું એક સ્પેલિંગ કેટલા વખત?
ત્રણ.
ત્રણ વખત. ઓહો, પણ મોઢે કરજે હો, અને સ્પેલિંગ કે મોઢે કરવાના. શું કીધું? જો, બિગ એટલે મોટું, હોટ એટલે ગરમ, ઓલ્ડ એટલે જૂનું, ઓલ્ડ એટલે વૃદ્ધ, બરાબર ને?
જો પિયુષ ઉપર શું કરે છે હું બતાવું. ચલો, આજે તો ઘર કામ ચાલુ કરી દીધું.
હા, શું એને ના ઉડી જાય.
શું કરો પિયુષ?
થાકી ગયો. છ, હા બકા, આમાં છ બ્લોક લઈને જવાનું.
આટલા થાકી જવાય?
કેટલા? છ. એક બ્લોકનું વજન કેટલું આવે ખબર ને? એવા છ બ્લોક.
જો પિયુષ બ્લોગ ઉચકાતા નહીં, ખાલી કેટલા આટા મારા એટલા તો થાકી ગયા ને પાણી પાણી થઈ ગયા. મને તો બહુ જ હસવું આવે એમને જોઈને. આવી જો કેવા થઈ ગયા, ઉભા
હા, ચાર છ પતી ગયા. એસી લઈને આવ્યો. થાકી ગયો ભાઈ.
થાકી ગયા ને
તે કેટલા ઓટા મારે? છ ઓટા મારે બકા.
એમ.
છ છ, એક જ એક જ ડોલમાં છ છ બ્લોક લેવાના અને છ બ્લોકમાં છ ઓટા મારવાના.
ઓ બાપરે,
થાકી જવાય ને.
એવું જોરું શું લઈને આવી રૂહી? તો
કેટલી બધી કેન્ડલ લઈને.
આટલી બધી લઈને આવવાનું? આટલું બધું થાક લાગે?
તે લાગે ને બકા, એક બ્લોક કેટલા કિલોનો આવે?
આ ટમી ઓછું કરો થોડું, એવું બધું કામ કરી કરી.
એક તમે નહીં, જીમમાં જવું પડશે
તા જો જો કેટલી બધી ટમી થઈ ગઈ, દેખાઈ જ આવે.
લાગે. પણ ગમે તેમ વજન ઉચકાય છે ને, આ તમે લીધે વજન ઉચકાય છે.
હા એ જ ને,
તો એક બ્લોકમાં કેટલી આવે વજન? એવા એક જ ડોલમાં છ બ્લોક લઈને છ ઓટા માર્યા.
પણ બોલવામાં તમને તો હોપ ચડે.
બોલવામાં હોપ ચડે છે, બોલો.
કોક ટાઈમ સમ ટાઈમ મહેનત કરે એટલા માટે બકા, આપણે થોડું એવરી ડે મહેનત કરવાની.
એ
હજી કોક ટાઈમ રોજે રોજે ડેલી મહેનત કરતા હોય ને તો કન્ટિન્યુ આપણને હેબિટ પડી જાય.
હા, એ જ ને.
પણ આપણે એક જ દિવસમાં જો ખાઈને ઊભો થયો, પપ્પા કે ઉપર બ્લોક ચડાવવાના છે કે, તો પાછું ઉપર બ્લોક કરાવ્યો. હવે જેટલું ખાધું હતું ને એટલું તો મારે પચી ગયું. હવે બીજું ના બની આપું ના તારે એવું કહેવાય બકા,
તો બીજું બની આપું, બની આપું કેતા હોય. અને મગની દાળની રોટલી જ છે જ.
તો મગની દાળની રોટી તો પચી ગઈ.
હા,
Okay, don't worry, be happy. ત્યાં થોડી મદદ કરવા આવી મારી જોડે.
પણ મારથી મારે બીજું કામ ના હોય.
શું કામ હોય? વારી જોઈને પોતું મારવાનું એમાં કામ હોય?
હું એક મારે જો કેટલું બધું કામ હોય તો આ એમ જ કે પિયુષ
એટલે આ શું હે? ઓહ, આટલો બધો લોટ જીરો
સેવ વણવા
સેવ વણવાનો એમ ને? ઓ, આવતીકાલે બાધા કરવા જઈએ ને આપણે આપણા મામાના ઘરે.
બાધા કરવા જવાનું ને.
તો મિત્રો અમારે બાધા કરવા માટે જવાનું છે, એટલા માટે રીતિકા જો કેટલો બધો લોટ, આશરે કેટલો કેટલો કિલો છે?
મને તો ખબર નહીં પડતી, દોઢ કિલો જેટલો હશે,
દોઢ કિલો જેટલો હશે નહીં હોય?
દોઢ કિલો હશે જ.
દોઢ કિલો ઉપર હશે નહીં હોય?
ના હોય વધારે, દોઢ કિલો જ હશે.
આ તેલ, આ લોટ અને આ સંચિત ઉપર મોકલી દેજો નહીં.
હમ
તો મિત્રો આ બધા એની છે, જો કે વીર, રૂહી અને પીહુની સાથે બાધા કરવાની છે દાંતની. જો કે મારા મામાના ઘરની એક્ઝેક્ટ બે ત્રણ કિલોમીટર દૂર મંદિર આવેલું છે. એ માતાજીનું નામ છે કુટે માતાજી, જે સ્પેશિયલ દાંતનું કામ કરે છે માતાજી, નહીં રીતિકા?
હમ દાંત
દાંત જેના વાંકા ચુકાયા હોય, જેના દાંત ના આવતા હોય, જે નાનું છોકરું હોય, છોકરું રડતું હોય, પછી દાંત બહાર આવતા ના હોય, બહુ જ બહુ જ એટલે બહુ જ હેરાન કરતું હોય, તો આ માતાજીની બાધા રાખવાથી, માનતા રાખવાથી દાંત સરળતાથી નીકળી જાય છે, વાંકા ચૂકા દાંત સીધા થઈ જાય છે અને કોઈ જાતની આડી અસર થતી નથી.
છોકરું રડતો નથી.
તો ફાઇનલી એ માતાજીને આપણે સેવો જ ચડે છે, મીઠું મીઠું ભોજન.
અને વહેલા
તો ફાઇનલી મિત્રો અમે ઘરે આજે સેવો બનાવ્યો છે. તો મમ્મી અને પીહુ એ તો કેના આજે વહેલા ગયા છે મારા મામાના ઘરે, કેમ કે આવતીકાલે અમારે જવાનું છે અને મમ્મી અને પીહુ ત્યાં ગયા છે પહેલાં. તો આવતીકાલે અમે જઈશું ત્યાં, અત્યારે અમે સેવો એમ બનાવી દઈએ છીએ. તો ચાલો જઈએ આપણે ઉપર, ફટાફટ સેવો બનાવી. તો જો મિત્રો અમે ઉપર આવી ગયા છે. હવે હવે ફાઇનલી અહીંયા સેવો વણીશું. જો કે રીતિકાએ પંખો ચાલુ કરીને જે નીચે પાટી શું લાવવાની, બેસવાની પાટી લાવજે બેસવાની.
જા પાટલી લેતા આવી, બે વાની પાટલી.
તો મિત્રો મારા મમ્મી અને પીહુ તો ફાઇનલી આજે આગલા દિવસે ગયા છે, કેમ કે આગલા દિવસે જવાનું કારણ એક જ હતું કે મમ્મીને રાત રહેવા મળે. આફ્ટર લોંગ ટાઈમ થઈ ગયો છે મમ્મીને રાત રહે, એટલા માટે મારા મમ્મી રાત રહેવા માટે ત્યાં ગયા છે. તો આવતીકાલે અમે જઈશું. તો આવતીકાલે હું ભગવાન એટલી જ પ્રાર્થના કરું છું કે વરસાદ ના પડે, કેમ કે મારે રૂહીને અને વીરને અને રીતિકાને અમે બધા એક્ટિવા પર જવાના છે. તો અત્યારે અમે સેવો અહીંયા વણી નાખીએ છીએ. આવતીકાલે સેવો ઘરે બનાવીને જ જવાનું છે ત્યાં બાધા કરવા માટે. અને મિત્રો ડિફિકલ્ટની વાત એ છે કે આવતીકાલે વરસાદ ના પડે એટલી જ હું ભગવાનને પ્રેયર કરીશ, કેમ કે because મારા મામાના ઘેરથી તકરીબન ત્રણ કિલોમીટર જેટલું ચાલવાનું છે. તો મેં એવી મન્નત માની હતી કે આ વીરને અને રૂહીને સારી રીતે દાંત નીકળી જાય, વાંકા ચૂકા દાંત ના આવે અને સરળતાથી તો દાંત નીકળી જાય અને કોઈ હેરાનગતિ ના કરે, તો હું ચાલતા મંદિરે આવીશ. તો ફાઇનલી મારે ચાલતા જવાનું છે. તો હવે જો રીતિકા અને એ બધા તો કમ્પ્લીટ હવે સેવ વણી નાખશે.
કમ્પ્લીટ સાફ સફાઈ કરી દે. આમ તો ધોવા ધોવડાવી દીધો છે સંચો મેં, તોય નીકળ્યું.
તોય બધું નીકળ્યું.
તો બીજા જોડે ધોવડાવું કેવું હોય એવું જ ને. તો મિત્રો વીર આ બાજુ આવજો બેટા. વીરુ સ્પેશિયલ વીરની રૂહીની બાધા છે અમારે. પાટલી લાવી દે, લાવો પાટલી લાવી બેસવા માટે એનો પાટલી જોઈએ. લો તો મિત્રો અહીંયા જ સેવો સુકાવવાની છે. જો કે બિન સિઝનની સેવો તમે લાગતી હશે, પણ મિત્રો ત્યાં માતાજીના સેવો ચડે છે મીઠું ભોજન.
અરે કાકા ખાઈ જા.
તો જોય જોજે જોજે પકડી લપસી ના જાય, કેમ કે વરસાદ પડી પડીને બહાર લોબીમાં લપસણું થઈ ગયું છે જો, એટલા માટે. તો રીતિકા બધું સાફ સફાઈ કરી દે, પછી આપણે ફટાફટથી
બાકડી
સેવો વણીએ. જો કે બહુ ખાસ વાર લાગવાની નથી, કેમ કે કિલો દોઢ કિલોની સેવ વણવાની છે.
બાકડી
તો આ સેવો તો મને I also like it બહુ જ, એટલે બહુ જ ગમે છે એમ મને, કેમ કે મારી ફેવરેટ સેવો છે અહીંયા. તો જો વરસાદી વાતાવરણ તો છે, અત્યારે વરસાદ ચડેલો જ છે. પીહુ ને મમ્મી તો આગલા દિવસે ગતા રહેશે આજે, અને આજે તો અમારે કદાચ ઉપર ઊંઘવાનું છે કાં તો નીચે ઊંઘવાનું છે, કેમ કે પપ્પા નીચે એકલા છે આજે. કેમ કે પપ્પા નીચે એકલા હોય તો નીચે અમારે ઊંઘવું પડે. પણ મને શું જગ્યા બદલે ને પછી ઊંઘ નહીં આવતી. તમને તમારે પણ સાથે આવું થતું હશે. આપણે એવરી ડે રોજ જે જગ્યાએ ઊંઘતા હોય પછી જગ્યા બદલાય તો બેચેની બેચેની લાગે, ઊંઘ ઊંઘવાની શું કહેવાય આમ ટેવ ના પડી હોય એટલા માટે. હજુ તો પેલું બનાવવું પડશે ને રીતિકા
ઈંડા
હા,
ઝીલવા માટે.
ઈંડા
રીતિકા મૂળ લાગતું નહીં નહીં
છોકરાઓ હેરાન કરે
ઈવડા.
છોકરાઓ હોય તો હેરાન કરે, ખબર પડી? ના હોય તો તું કેવી કરું છું?
મમ્મી નો અને હતી ને તેવી હેરાન કરતી હતી.
હા
તે જોયેલી, કઈથી જોયેલી?
તો
ઉપરથી ભગવાન ત્યાં નહીં.
ઉપરથી. હમ
તો મિત્રો આ સેવ બનાવવાનું બેન મેન બેનિફિટ એટલું જ છે કે ઘરે સંચો આપણો પોતાનો હોય ને તો ગમે ત્યારે એવરી ટાઈમ મન થયું સેવ ખાવાનું એટ that time વણી નાખો. કોઈ પણ જાતની શું કહેવાય બહુ હાર્ડ એક્ટિવિટી છે નહીં આમાં, કેમ કે લોટ બાંધવાનો હોય પછી ગોળ ગોળ ચકડું ફેરવવાનું હોય ને ત્યાં નાખવાની હોય બસ, અને સૂકી દેવાનું અને પછી બનાવી દેવાની સેવો રેડી આપણી.
ઈવડા.
જો રીતિકા હવે કમ્પ્લીટ આ સેવો ઝીલવા માટે ઝીલવા માટે કમ્પ્લીટ બનાવે છે.
જીલો શું વાપરે?
શું છે ઓય આપણે પેલું મોગરો થયો છે તો કેટલો આવ્યો મોગરો? વાવ, કરીઓ ખીલી ગઈ.
હમ જો પપ્પા ખુલી ગઈ, જો ખુલી ગઈ.
કેમ અડધી તૂટી ગયા? આ વરસાદનું પાણી ઉપર ભરી જાય ને, આજુ વરસાદ જ છે જો. તો જો મિત્રો સેવ બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
જો કે મારી ફેવરેટ સેવ છે.
બસ બસ.
બસ આટલી જ, બહુ ઓછી ઓછી આજુ જીલે છે.
હા, તે ખાજુ.
જો
હા, મશીન હા તો
મશીન જ છું તું, ઓલરેડી મશીન જ છું બચપનથી. આ ઉડી બહુ જાય.
એ સીધું કરી કરી નાખજો પણ.
ઓકે, આ જગ્યા છે જ બેબી ગર્લ્સ.
ઓય જગ્યા કર
ઓકે, જો એટલે પવનના લીધે બકા ઉડે એટલા માટે.
પણ આમ કમ્પ્લીટ, પણ બધી આમ ભેગી આમ કમ્પ્લીટ રાખજો, બધી હમાય એમ.
Cool down, cool down, cool down, cool down.
ભાઈ બીજો ખાટલો પાથરવાનો ના
Okay okay, હું મારા મમ્મીને પીહું તો પહેલા જ ગયા છે. હવે અમારે સેવો બનાવીને જવાનું છે
કાલે.
કાલે.
બસ બસ,
કાલે વરસાદ ના પડે ને એટલે જ ભગવાનને પ્રે કરીશ.
બહુ મોવણ વધારે નખાઈ ગયું એટલે સરળ હરળ હરળ
નહીં, હા મને એવું લાગે છે.
ફટાફટ પડે. જો એક જણ નાખનારું હોય ને તો મજા આવે.
નાખવામાં પ્રોબ્લેમ કેમ થાય છે ખબર? આજે થાર ખરો ને એ બહુ મોટો છે, બાકી ડીશ હોય ને તો માપની ઝીલતા આપણે ફાવે.
આવી રીતે જ હોય. હવે હેડો,
શું આવી રીતે હોય બકા?
એ તો પેલા એની છાબડીની બનાવેલી આવે પ્રોપર, જે એનું બિઝનેસ કરતા હોય ને એ લોકો જોડે હોય.
હમ જો હવે આટા પૂરા થઈ ગયા, પતી ગયું. જો હવે પૂરું. હવે આ ખોલતું એ જુઓ તમે અંદર. જો આ વાગે નહીં, ડીશ વાગશે.
અહીંથી આમ ફીટ પકડવાનું.
હમ હા ખબર છે
જો અહીં એ તો હું કરી લઉં. અહીંથી આમ ફીટ પકડવાનું, અહીં અહીં અમરોટો વાળો, અને પછી ટાઈટ એટલે ઢીલું થઈ જાય.
કે બે બહુ ટાઈટ નહીં બાંધ્યું જીલું.
Very good, very good, very good.
Very good.
બસ વાગી જશે.
હજુ ચાર ચાર લેયર ઉતર્યા છે, હજુ બાકી નહીં ને.
પપ્પા, મારો વારો આવ્યો. મારો
તો જો મિત્રો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠ નીકળ્યા છે. હવે આના ખબર નહીં કેટલા નીકળશે.
એક લોટ એક કોઠીથી ચાર નીકળે, ચાર થાય
કેટલા હજુ? આ સેવા આપણે ક્યારે બનાવવાના આવે? પેલી તહેવાર આવે ને, હા હોળી ધૂળેટી હે ને, હોળી ધૂળેટીના દિવસે સેવો મિત્રો ખાધી હતી, જે ફાઇનલી કંઈક આવતીકાલે બધા અમે કરવા જઈશું માતાજીની, ત્યારે પછી પ્રસાદ ટેસ્ટ કરીશું.
હોળી. હમ મારે તો ના હોય.
ઉંદરા, મારા મામાનું કોઈ ઉંદરા આવ્યું, ઉંદરા.
ના,
આ ત્રીજી કોઠી ભરાય ને, ત્રીજી.
કેટલી? આ બધા કેટલા વર્ષની છે જીલું?
જ્યારે કરવી હોય તો
એમને કેટલા વર્ષની જે રાખેલી છે એમ કહું છું.
લે મમ્મી, હું
રૂહી થઈ ત્યારની
તો કેટલા, બે પાંચ વર્ષ થયા જ નહીં?
ચાર વર્ષ.
મમ્મી હું નાખી દઉં.
આ વીરો વીર જ વર્ષનો થયો.
રૂહી ચાર વર્ષની થઈ,
હું ચાર વર્ષની થઈ ગયું, ચાર વર્ષ મોટી.
પાંચમા બેઠી.
લે, નાખી દઉં હું. હું નાખી દઉં.
તો જો મિત્રો, હવે લાસ્ટ લોટ બચ્યો છે. હવે પેલી બાજુ આપ જોઈ શકો છો, જો બધી સેવ વણી ગઈ છે.
લાય છોકરી,
ઘાડું ફેર.
છેલ્લું પછી ફિનિશ કામ
આવો મારો વાર.
જો ચોથી કોઠી ફરે.
આપણું. કે ખબર નહીં બકા, એવું યાદ નહીં મને.
ના, મારો વાર.
કેમ, શું થયું?
પાંચ છે ને?
પહોંચે જ ને. કેમ પણ કોઈ કોમ છે?
ના, એટલે કેટલા કિલોની બની એમ ખબર પડે.
એ તો હવે જે હોય, દોઢ કિલો તો ઉપર તો ખરી જ એમ
ના થાય દોઢ કિલો.
ના છે આટલું.
ચાર કિલો.
જો
વાહ વાહ, રીતિકા શું લઈને આવી? પૂરી ની ભૂંગરા? શું વાત છે! ચલો, સેવ વણીને પૂરી વણી નાખી અને ભૂંગરા તરવી નાખ્યા. જો, ચલો ચલો, નાસ્તો કરો. ચલો ચલો, નાસ્તો કરીએ. મમ્મા શું લઈને આવ્યા છો? કેવું લાગે
બાબા.
ભૂંગળા? કોના માટે રે?
ભૂંગળા છોકરો કે કે કરી દેલા છે તરિયા.
વીર, કેવું લાગે? વીર, કેવું લાગે? તો જો મિત્રો, લોટ બચ્યો છે સેવ વણતા વણતા, તેની સેવ રીતિકા પૂરી બનાવે છે.
થોડીક
કશું રીતિકા વ્યર્થ જવા દેતી નહીં.
થોડીક છ સાત પૂરીઓ બની જશે.
કેટલી?
છ સાત, જો પાંચ તો એ જ છે અને આ છ. ચામાં ખવાય જો ખાલી. આપણે માતાજીનું તો બનાવી દીધું છે, હવે એમાંથી સેવ તો બને નહીં.
હમ હમ.